મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહન સહાય યોજના વિશે, જેમાં ચાર હજાર રૂપિયા અને આઠ હજાર રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ કોને મળશે, તમારે અરજી ફોર્મ છે એ ક્યાંથી લઈ અને ક્યાં જમા કરાવવાનું છે તેના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. તો ચાલો મિત્રો શરૂ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા અનુસૂચિત જાતિના સામાન્ય પ્રવાહ એટલે કે જે વિજ્ઞાન પ્રવાહ સિવાયના વિદ્યાર્થીઓ છે તેમના અભ્યાસક્રમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ પાસે શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહન સહાય યોજના હેઠળ અરજીઓ છે એ મંગાવવા અંગેની એક જાહેરાત છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અહીં મિત્રો જે પણ સામાન્ય પ્રવાહના વિદ્યાર્થી અથવા તો વિદ્યાર્થીનીઓ છે તેમના માટે આ એક પ્રોત્સાહન સહાય છે અને એમની અરજી ફોર્મ છે એ ભરાવાના ચાલુ થઈ ગયા છે. ક્યાંથી તમારે અરજી ફોર્મ મેળવવું તેની પણ આપણે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોને તમે અંત સુધી જોજો. સને બે હજાર એકવીસના વર્ષમાં ધોરણ દસની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષામાં પ્રથમ પ્રયત્ને પાસ થનાર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ અથવા તો વિદ્યાર્થીનીઓ પાસે શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહન સહાય યોજના હેઠળ સહાય છે એ આપવા માટે નીચેની શરતોને આધીન તારીખ એકત્રીસ એક બે હજાર બાવીસ સુધીમાં અરજીઓ છે એ મંગાવવામાં આવી છે. અહીં મિત્રો તમે છેલ્લી તારીખ જોઈ શકો છો, એકત્રીસ એક બે હજાર બાવીસ સુધીની અંદર છે એ તમારે અરજી કરવાની રહેશે. માર્ચ બે હજાર એકવીસ માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવેલ છે, જે અંતર્ગત પ્રથમ પ્રયત્ને પંચોતેર ટકા કે તેથીને વધુ ગુણ મેળવી પાસ થનાર અને ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ વિજ્ઞાન પ્રવાહ સિવાયના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવનાર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ અથવા તો વિદ્યાર્થીનીઓને અરજી છે એ કરવાની રહેશે. એટલે કે આમાં કયા વિદ્યાર્થીઓ ભાગ લેશે તો અહીં મિત્રો ચોખ્ખું કહેવામાં આવેલું છે કે જે અગિયારમા ધોરણમાં જે સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરે છે અથવા તો જે ધોરણ દસ પાસમાં પાસ કરી અને પંચોતેર ટકા સાથે પાસ કર્યું અથવા તો તેનાથી વધારે ગુણ મેળવેલા છે તો તેવા તમામ વિદ્યાર્થીઓ છે એ આ યોજનાનો લાભ મેળવી શકશે. મળેલ અરજી પૈકી સો અરજીઓ નિયમો અનુસાર મેરિટના ધોરણે સહાય છે એ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો જે ટોટલ અરજીઓ મળશે એમાંથી સો અરજીઓને છે એ મેરિટના આધારે અહીં સહાય છે એ આપવામાં આવશે. અરજી કરવાપાત્ર વિદ્યાર્થીઓ પૈકી સો વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટમાં સમાવેશ ન થનાર વિદ્યાર્થીની અરજી દફતરે કરવામાં આવશે. દફતરે કરેલ અરજી અંગે કોઈ પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. એટલે કે જે બીજી અરજીઓ વધશે તો તેમના માટે કોઈ પણ અહીં છે એ પત્ર વ્યવહાર કરવામાં નહીં આવે, તેને માત્ર અહીંયા અરજીઓ છે એ સાચવીને રાખવાની રહેશે. સક્ષમ અધિકારી શ્રી દ્વારા પ્રમાણિત કરેલ રૂપિયા ચાર લાખ પચાસ હજાર સુધીની કૌટુંબિક આવકનું એક પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું રહેશે. એટલે કે આવકનો દાખલો છે એ તમારે અહીંયા રજૂ કરવાનો રહેશે અને કૌટુંબિક આવક છે એ સાડા ચાર લાખથી વધારે ન હોવી જોઈએ. વિજ્ઞાન પ્રવાહ સિવાય ધોરણ અગિયારમાં રૂપિયા આઠ હજારની પ્રોત્સાહન સહાય છે.
અને ધોરણ બારમાં ચાર હજાર રૂપિયા સુધીની શૈક્ષણિક ગુણવત્તા પ્રોત્સાહન સહાય છે એ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જેમને ધોરણ અગિયારમાં સહાય મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓ ધોરણ બારમાં TUITION SAHAY છે એ મેળવવાને પાત્ર રહેશે, એટલે કે તેમને સહાય મળશે. ત્યાર પછી પંચોતેર ટકા કે તેનાથી ઓછી ટકાવારી હોય તો તેવા તમામ વિદ્યાર્થીઓએ અરજી કરવી નહીં. આવી અરજી દફતરે કરવામાં આવશે. પર્સનલ ટાઈમ રેન્ક ધ્યાને લેવામાં આવશે નહીં, એટલે કે તમારી ટકાવારી ધ્યાને લેવામાં આવશે, પર્સન્ટાઇલ રેન્ક છે એ ધ્યાને નહીં લેવામાં આવે. નિયત અરજી ફોર્મ સંબંધિત જિલ્લાના નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરીમાંથીને અથવા તો નીચેના સરનામે છે એ વિનામૂલ્યે કચેરી સમય દરમિયાન છે એ લેવાના રહેશે. એટલે કે મિત્રો અહીં ફોર્મ તમારે ક્યાંથી લેવાના છે તો કે જિલ્લા નાયબ નિયામક શ્રીની અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરીમાંથી છે એ તમારે અહીં ફોર્મ છે એ લેવાના રહેશે, અથવા તો જે સરનામું તમને આપેલું છે નીચે એના દ્વારા છે એ તમે ત્યાંથી પણ ફોર્મ લઈ શકો છો. સરનામું આપણે લાસ્ટમાં જોશું. સંપૂર્ણ ભરેલી અરજી સાધનિક કાગળો સાથે સંબંધિત જિલ્લાના નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરીએ અથવા તો નીચેના સરનામે છે એ તમારે મોકલી આપવાની રહેશે. અત્રેની કચેરીમાં અરજી તારીખ એકત્રીસ એક બે હજાર બાવીસ સુધીમાં મળી જાય તે રીતે મોકલવાની રહેશે. અરજી રૂબરૂ, રજિસ્ટર્ડ અથવા તો સ્પીડ પોસ્ટ મારફતે જ આપવાની રહેશે. કચેરીને તારીખ એકત્રીસ એક બે હજાર બાવીસ બાદ મળેલ અરજીઓ છે એ ધ્યાને લેવામાં આવશે નહીં. હવે મિત્રો આપણે વાત કરીએ કે અરજી તમારે ક્યાં મોકલવાની છે તો અહીં તમે જોઈ શકો છો અરજી મોકલવાનું સરનામું છે એ નીચે આપેલું છે. નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ, બ્લોક નંબર ચાર ઓબ્લિક બે, ડોક્ટર જીવરાજ મહેતા ભવન, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો મિત્રો આ જે સરનામું છે એ તમારે ખાસ નોંધી લેવું, કારણ કે અહીંયા તમારે છે એ સ્પીડ પોસ્ટ અથવા તો રૂબરૂ અથવા તો જે રજિસ્ટર એડીથી તમે મોકલો છો ટપાલ, તો એ પ્રકારે છે એ તમારે અહીં અરજી છે એ મોકલવાની રહેશે. અહીંયા તેમનું ઈમેલ આઈડી પણ આપેલું છે. સ્થળ છે ગાંધીનગર, તારીખ અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને તમામ માહિતી મળી ગઈ છે. છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ છે એ મેળવી શકે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.